જય માતાજી મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ. ને આજે આપણે નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા હા અને જવાનું છે આપણે હવે ગામમાં, કેમ કે થોડુંક કામકાજ કર્યું હતું એટલે પાણી છાંટવા જવાનું છે અને થોડુંક વારે કામ છે એટલે આપણે થેલો ત્યાં ગાડી દીધો છે અને પણ તૈયાર થઈ ગયા છે. અમારે મિતિ પણ વાહે આવેલી છે. મિતિ, તારે લે કાંઈ કહેવાનું થશે?
જય માતાજી બધા મિત્રને, અને અમારા વિડીયોમાં બન્યા રહેજો. શું ગોતવાનું કીધું તે મને?
તો મિતિના અમારે ડફોડા છે, જુઓ.
સિક્કો હો, તમારો ભલું થાય. લ્યો, સિક્કાનું શું આવશે?
તો મિત્રો, આપણે હવે નીકળા, ગાડી પડી છે અહીંયા, બાઇક લઈને જવાનું છે. અને અમારે મિતિ, મિતિ ક્યાં કરે?
ચંપલ પહેરો ને. હા, ચમ
થોડીક રોઈ લે.
તે તો રોવાનું કીધું એમ શું?
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને આપણે હવે થોડોક આગળ વિડીયો લઈશું, ઘરે જાશું.
અંદર રમકડા મને લઈ આવવાના આવડે કેટલા લેવાના રમકડા?
તો મિત્રો, આપણે ફાઇનલી કટા પહોંચી ગયા છે અને તમને એ બોર્ડ બતાવી દઉં કે અમારે મિતિ આગળ બેઠા હતા એટલે આપણે એક્સચેન્જ કરવાનું રહેશે. તો જુઓ, આ રહ્યો છે બોર્ડ. ત્યાં જામવાળા, કોયડા, કઢા. પેલું આપણે જવાનું જેકડા બાજુ વારઈ, વારઈથી પછી આવશું કોયડા. તો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલ અમે વારી પહોંચી જઈએ છીએ. જોઈ શકો છો આ વારાઈની બજાર. હે, તમે પોલીસ સ્ટેશન મને શું લેવા લઈને આવ્યા?
હા, મારા માથે કેસ થઈ ગયો હોય થોડોક.
તો કઈ હું જામીન બામીન નહીં થવું હો?
એવું ના ચાલે,
ના રે ના, ગતિ ના,
એવું કંઈ ના હોય.
ના રે ના.
તો મિત્રો, આપણે વારેથી ફાઇનલી નીકળી ગયા છે, હવે જવાનું છે ઘરે. તમે તો જુઓ, રેલગાડી જાય છે. મોડામાં મોડું થઈ ગયું છે આજે ને કાંઈ વારે ગયા કામ પણ ના થયું. રેલવે ફાટકે આવીને અટકી રહ્યા છે, પાછા વળી રીતે. ફાઇનલી આપણે આપણા રસ્તે આવી ગયા છે, ગામમાં આવી ગયા છે. તો આપણે વિડીયોમાં બની રહેજો. હવે ડાયરેક્ટ મળીશું ઘરે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને ચલો તમને આપણું મકાન બતાવી દે. અને અમારા મિતિની ને એની મમ્મી જાય છે આગળ. જુઓ, તો આ છે આપણું મકાન, જોઈ શકો છો.
કમર વગરની
કમર વગરનું છે, કમર તો હવે લગાવવાનું છે ને પણ. જુઓ, તું કેટલા દાડા એ સાચું કે?
હે, આ ભરીને કેમ આમ ઢાળ લાગે?
હા,
આમ ઢાળ ના હોય.
કેમ ઢાળ
ઓલા ડરામું ન્યા શું છે? આ કોરા હું શું છે?
ના હોય ને એ તો આ ન્યા ઢાળ પડે નહીં હમણાં.
કઈ વાત નહીં, આ નાનાની વાત નહીં.
આ એટલે બુદ્ધિનું બાર કે આમળા છે મારે ગાળો નાનો ને ઓલી બાજુ ચમ મોટો. હમ
આ આડી અને એસી છે થોડી
હમ હમ
અને ઓલી પર તો હું ફીટ કરી હોય એવું લાગે.
શું ફીટ છે કરી?
ખબરે
ના થાય ને ફીટ, ફીટ ના થાય ને એમ જ થાય.
કઈ નહીં, આ આમ બધું પાણી રડી ના ભેગું થાય છે. તમે જો તો રેડું
ના થાય ને માથે જ માલ આવશે ને, આના આના લેવરું લેવર થશે.
નથી તો આ પાણી ભેગું થાય એવું લાગે.
તો હવે દરવાજો ખોલો, મીતી મીતી ખોલે નહીં તો તમને ઘરની અંદર દાગીનો દેખાડી દઉં. હોય તું એને કાંટો લાગ્યો.
કોટો લગાડ્યો મેં કીધે
આ છે આપણો પ્લોટ, આપણું છે કેબિન. કેબિન એક દાડો આપણે ઉઠાડી દીધું હતું, તો અત્યારે જો પડ્યું હોય ખારમાં હળી ગયું હોય.
હું તો ધંધા કર્યા હોય તો ઉઠી જ જાય ને.
આપણે થોડુંક રમી ગયા હતા, શું કે ઓલું કે સટા રમી નાખ્યા હતા. એટલે કેબિન આપણે ઉઠાડી નાખ્યું હોય ને પડ્યું હોય વાળે ને તાંપલા ને બાંપલા ને બાંપલા ને બધું ભાજી ગયું હોય અત્યારે. અને આપણે હવે મકાન થઈ ગયું તૈયાર. તો જુઓ આ આપણું છે મકાન. શું કહ્યું ઓલે તારું કહ્યું? આ જુઓ કેબિનના હજી દાગીના અંદર જ પડ્યા છે ને,
હમ.
તેમાં રેડી નહીં થયું પ્લાસ્ટર, ખાલી માથે કઠડી બાંધવાની છે. જો છે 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 કલાકનું કામ હતું, કલાક દોઢ કલાકનું.
એટલે આઈ જા, મેં બોલો ઉડી ગયું.
શું
મો મો પેલું ઉડી ગયું.
એટલે એ મોભ્યું કાલે ખોલ્યું તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે
અને દેગડું કેમ ભાજપ કરવું?
કરી નાખે.
દેગડું કેમ ફોડી પડવું?
આ દેગડું દેખાડતો, દેગડું
તો કેમ ફોડી પડવું? તમે તો શું તમને ભૂલે આ આમ કામ કરવામાં તમે વેલું.
હે ત્યાં તો એવું જોઈએ ને તાર કામ કેવું હોય
હા હા, કઈ મફત નહીં આવતું. હવે લાવી આલ તો લ્યો,
એટલે ફૂટી જાય.
ફૂટી જાય.
કેવું પણ ખબર પડે વસે ભાજ્યું હોય ને
એટલે આમ કરી બાજુ છે.
ભાગી જાય.
વાહ,
પાણી પાણી આ ભરી ભરી
હવે પાણી ભરાય કે દેગડા ના ફૂટી જાય.
ફૂટી જાય. કોમેન્ટ કરજો કે દેગડા ફૂટે કે ના ફૂટે. રેડી? તો આપણે થોડુંક કામ કરવાનું છે, થોડુંક કામ પતાવી દે.
મને તો નવાઈ લાગે છે કોક તો કાના દયા કરે ના તો શું નાખી હાથામાંથી ગાડી ઉપર ઉપર.
નવાઈ છે ને લાગે લે ત્યાં તમે જ કાઢ્યું છે ને તારે એ મોમલે કાલ કાઢ્યું હોય ભૂહાકા કરતો હતો બેઠો બેઠો.
મારા બેટા આ તો સ્ટીલે તોડવા માંડ્યા હવે.
તો ચાલો મિત્રો થોડુંક આપણે કામ પતાવી નાખો, વિડીયોમાં બની રહીજો અને આપણે મળીએ હવે થોડાક. જય માતાજી મિત્રો, જુઓ ઘરે. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા ફાઇનલી ઘરે. તો જુઓ બાઇક મિલ દીધું છે અને મોમે ટોરને સાર લાસીને જુઓ કમ્પ્લીટ કરીને. મોમા તો બધા ઘરે આવતા રહ્યા, આપણે રહી ગયા. આ ઢોરણ સારવાર કોણે નાખી?
મેં
તો તારા ઓલે પકોડી લાવી છે.
લાવ્યો તો ક્યાં હમણાં તો મેં કીધું પવા ખાઉં.
ચંપવા પકોડી લાવી લાવી જો તાર ભાઈ આગળ લઈને આવી.
ક્યાં છે આ ઢોરણ સાલ રાખવા આવ્યો તો?
હા હા પકોડી ખાઈ રહ્યો
ઢોરણ સાલ લાખી દે. તમે તો જતે રહો. ઢોરણ એમ નતું કીધું કે સાલ લાખ દો.
પેલા.
ખબર પડી એટલે આયા અમે લખવા.
હે તો મિત્રો આપણે હવે છેલ્લા બેલા મિલતા કરે.
તમે લાખવા આયા, પાણી એ પાયું.
આ શું લાવી છે?
આજ તો વારીનો ધોકો થઈ ગયો ખૂબ ખોટો.
એ તો છે તો ખરી ખબર પડી.
તો જુઓ આ પકોડી મોમો કર્યા હતા એટલે મોમા માટે શું લાવ્યું હે?
લાવ પેંડા.
લાડુआ લાયા હે, પકોડી લાવી હે તારા માટે સારું લાવી લે.
બમ બમ ના લે.
મને તો થોડુંક સખાડ ખાય એટલે કેવી છે. મેં મમ્મી શું કરતું
કે હોય
ચેવો ખાવાનું ઓલું રખાય
મને ના મજા આવી.
તારે ખાવાનું
મને ના મજા આવી.
હવે ફિલ્મ આજ લાવ્યો તો.
મેં બોલે પેલા ને સાશા હો.
બાબુ ખાયા હે મેથી, તારને ખાવાનું?
તમે બે ફેરા લાય.
હમ.
મેં એક ફેરા નહીં હેડી.
હવે મામા પકોડી તૈયાર કરે લાગે.
પકોડી આલે તો ખાશે.
ગલસ લાવ હડો. હજી ખાઈ ના તો બબડે ખડાયો.
બબુને બધા ખાસ આપ્યો.
અંજી ચાઈ છે, અંજી હાટ રાખજો.
કરીશું. જય માતાજી અને જય બજરંગબલી. તો આને ખાય પકોડી. હવે આપણે પકોડીનો વારો કાઢી નાખે. રેડી.